સુરતના કામરેજ ખાતે હોસ્પિટલમાં ગર્ભવતી મહિલાનું મોત નિપજતા પરિવારજનો દ્વારા ડોક્ટર પર બેદરકારીના આક્ષેપો કરાયા હતા. સુરતમાં ફરી એકવાર ડોક્ટર પર બેદરકારીના આક્ષેપો કરાયા છે. વાત એમ છે કે સુરતના કામરેજ ખાતે રહેતા મિત શિરોયાની પત્ની ગાયત્રીબેન ગર્ભવતી હોય, જેઓને કામરેજની હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં સારવાર દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હતું, જેને લઈ પરિવારજનો દ્વારા ડોક્ટરની બેદરકારીથી ગર્ભવતી મહિલાના મોતના આક્ષેપો કરાયા હતા, જેને લઈ સ્મીમેર હોસ્પિટલ ખાતે મૃતક ગર્ભવતી મહિલાનું પીએમ કરાયું હતું. મહિલાની યોગ્ય સારવાર ન થતાં લીવર અને કિડની ફેલ થયા હોવાના આક્ષેપો કરાયા હતા.
જી, તમારું નામ?
ભાવનાબેન મહેશભાઈ શિરોયા.
શું ગાયત્રીબેન સાથે શું ઘટના બની હતી?
ગાયત્રીબેન સાથે બસ એને તાવ આવતો હતો ને ડૉક્ટરે એને પહેલાં રિપોર્ટ ન કર્યા. પહેલાં રિપોર્ટ કર્યા હોત ને તો આ કિડનીને એને લીવરના ડેમેજ ન થાત. એને ત્રીજે દિવસે બધા રિપોર્ટ કરાવ્યા ને પછી ખબર પડી તો એણે પછી હાથ ઊંચા કરી દીધા. એણે એમ કીધું કે આ કિરણમાં જાઓ ને કાં સ્મીમેરમાં.
અમે ઇમરજન્સીમાં અહીંયા
અમને ઇમરજન્સીમાં તાત્કાલિક અહીંયા અમે સ્મીમેરમાં આવ્યા અને અહીંયા આવ્યા એટલે એમ કીધું કે બાળકના ધબકારા તો બંધ જ છે. અને એ લોકોએ અમે આવ્યા ત્યાં સુધી કીધું કે બાળકના ધબકારા ચાલુ છે, તો બાળકના ધબકારા તો 2 દિવસથી બંધ થઈ ગયા હતા.
અમે એને કીધું અમે તને 5 આપી, પણ અમારે 2 કેસ સાજા જોઈએ, એટલે એણે હાથ ઊંચા કરી દીધા.
હા, અને એણે હાથ ઊંચા કરી દીધા. એ કહે કે ના, હવે મારથી આ કેસ નહીં સોલ્વ થાય એ કે.
ત્યાર પછી ક્યાં લઈ આવ્યા હતા?
અહીંયા સ્મીમેરમાં
અમે સ્મીમેરમાં અમને નોર્મલ ડિલિવરી કરી આપી, બહુ સારી ટ્રીટમેન્ટ આપી. સ્મીમેરમાં નોર્મલ ડિલિવરી કરાવી દીધી. બાળક મૃત્યુ પામેલું હતું તોય નોર્મલ ડિલિવરી કરાવી દીધી અહીંયા. અને બનતી કોશિશ, બહુ ડૉક્ટરોએ કોશિશ કરી પણ ગાયત્રીબેન નો બચ્યા.
અમારે ન્યાય જોઈએ,
હવે આ ડૉક્ટર સામે શું તમારી માંગ છે?
બસ અમારે ન્યાય જોઈએ છે.
ન્યાય જોઈએ. આ તાળું લાગવું જોઈએ આ હોસ્પિટલને.
હા, અને આવું બીજા હારે ન બને ને એ બસ અમે એ જ માંગ કરીએ છીએ.